નમસ્કાર મિત્રો, હું છું આપણે જગદીશ ઠાકોર, દેશી વલોગ ઉતારવો છું. આજે નવો વલોગ આવી જશે, જોઈ લો. કરો ભાઈ, જેનું શાક અમારે દૂધીનું શાક કરવાનું છે. આ ડોશીમાં અમારે ઘંટીમાં છે, ઘંટીમાં છે, જોઈ લો. નમસ્કાર મિત્રો, આ જોઈ લો, આ યુટ્યુબમાં એસપી ઠાકોર એનો વ્લોગ આવે છે, એનું ઘર છે, જોઈ લો. આ અમારું ઘર છે, જોઈ લો. આ મરચ વાયેલા છે અમારે મરચો, આ જોઈ લો મરચો ઓછા. આ જોઈ લો ગલગોટા હે, ગલગોટા વાયેલા, જોઈ લો. આવડે આપણે આ અમારા મારી મહાકાળી મિસ્ટર મહાકાળી વાળા ચોસઠ ઓગણી એને એને મારો વડલો હાથે ઉગાડ્યો છે. તમે નહીં માનતા હોય જોઈ લેજો, માનતા હોય મહાકાળી તો દર્શન કરજો. જોઈ લો, મારા દર્શન કરી લઈએ. એ મારી મહાકાળી લીલા લે. અમારા ગોગા બાપો છે. ગોગા તન પલ પલ યાદ અમે કરીએ, ગોગા તારો ફોટો જોવીને રાજી થઈએ, ગોગા તન ખબર્યું છે કે નહીં? થોડું આપણે ગોગા મહારાજનું દર્શન કરી લીધા. મારી મહાકાળીમાં, ઓ મહાકાળી તન પલ પલ યાદ અમે કરીએ, તને ખબર્યું છે કે નહીં? તારો ફોટો જોવીને રાજી થઈએ, માં તારો ફોટો વિન રાજી થઈએ. એ મહાકાળી માં લીલા લેર રાખજે. મારા વ્લોગમાં વ્લોગ આગળમાંથી આગળ વધુ કરજે, શેર કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. મહાકાળી માના જે મહાકાળીને માનતા હોય, ગોગા બાપાને માનતા હોય તો મહાકાળી માની તરફથી કોમેન્ટ કરજો, કરજો, કરજો. એ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ જરૂર કરજો, મારો વ્લોગ જોજો. નમસ્કાર મિત્રો, અમારે આ કેળી વાયેલી છે. હું કેળીના કેળી જોઈ લઉં, કેળા આવ્યા છે કે નથી આવ્યા? હા, નમસ્કાર મિત્રો, અમારે કેળા આવી ગઈ છે. આ કેળી છે, જોઈ લો. કેળો ખાવો તો કોમેન્ટ લખજો કે હું કેળા ખાઉં છું. જોઈ લો, અમારે કેળી આવેલી છે, તમે નહીં માનતા હોય જોઈ લો આ કેળી. અને આ શું આપણે અમે પણ આ કોળા વાયેલા છે, કોળા જોઈ લો. આ કોળા વાય છે, તમે કોળા કદી જોયા નહીં હોય, કોળા જોઈ લો. આ કોળો છે, આખા ક્ષેત્રમાં કોળો વાઈ નાખે, આ કોળા વાઈ નાખે છે, જોઈ લો, જોઈ લો. આ કોળો છે, કોળો કોળો બરોબર. આ ફૂલ છે વસ્તી. આ કોળાનો તમે જોઈને જોયેલો હોય તો કોમેન્ટમાં લખજો. કોળો જોઈ લો, આ કોળો વાયેલો છે. હા, જોઈ લો, કોળો ખૂબ વાયેલો. ચલો, મારા એક કૂવો છે, કૂવો હું સાહેબ ગોગો મહારાજ રી છે, હું દર્શન કરીએ ગોગા બાપાના. હોય તો અમે જોઈ લો, ગોગા બાપો ના હોય તો કોઈ નહીં દર્શન નહીં કરી શકે. ઠીક.
ગોગો બાપો તો નથી મોય, એ બીજે કોક ગયા છે દર્શન કરવા. કૂવો છે, જોઈ લો. પહેલાં અમારા આવો કૂવો હતો, મેં અમારા બાપા દાદાનો બાપનો દાદાનો આવો કૂવો હતો. આ રીતના પાણી કાઢતા, જોઈ લો. આ રીતના બોરચી વર્ષો પહેલાં આવું હતું. અમે આવી રીતના જીવ્યા છીએ. હવે તો મારે લીલા લેર થઈ માકણ કરીને બીજો બનાવ્યો છે, જોઈ લો. જોઈ લો, તારે બીજો બનાવ્યો છે અમે પણ. નમસ્કાર મિત્રો, જોઈ લો, આ બોર બીજો બનાવી તો નવો. હવે તમારે કોઈ ચિંતા નહીં. જોઈ લો, હા, ડુંગળી વાયેલી છે. ડુંગળી અમે શાકભાજી વાવતી. આ કોળો વાયેલા છે. પેલા ક્ષેત્રમાં દેખાય છે કોળો, જોઈ લો. પેલો આ દેખાય એ વાળા એની વાળા કોળા વાઈને છે સબ. આ મરચો વાયેલી છે એટલે આ પર મરચો માનતા હોય. આ મરચો બાળો, આ મરચો બતાડું. મરચો છે, જો પાચે છે મરચો. જોઈ લો, જહુમાનો ફૂલ છે, જહુમાનો ફૂલ છે. મિત્રો, આ પાઇપ નની છે આપણે કોળો પાવ હોય એ જોઈ લો. આ બંદૂક છે, કેવી છે બંદૂક જોઈ લો તમે. બંદૂક નું નામ લખજો, સિક્સ પોઈન્ટ બંદૂક છે. એનું તમે આ કદી જોઈ નહીં હોય. જાળી ખુલે છે. બંદૂક છે, બંદૂક ભારે છે બહોત ને. કાલે કેટલી બંદૂક છે, હવે કદી તમે બંદૂક જોઈ નહીં હોય. થોડું બંદૂકને કીધી. ચલો ઠીક. નમસ્કાર મિત્રો, આજે હું મારા ફોન ફોન જેટલા મારા કન કન છી, તમારા કન ફોન એટલા હોય નહીં એટલા મારા કન ફોન છે. જોઈ લો, આટલા ફોન છે બધા. આ બધા ફોન છે મારા કન. આ બતાડું હવે ફોન. આ થોડો ચાલુ, થોડો સહેજ જ બગડી ગયો છે. આ એ ફોન ચાલુ છે, સબ ફોન ચાલુમાં. એક બે ત્રણ ચાર ફોન ને આ વિડીયો પાંચ ફોન છે. તમારા પાસે શું છે મને બતાડો, બતાડો તો મેં માનતા હું. હા, જોઈ લો, આ ફોન છે. એ ફોન દેશી ફોન છે. ફોન મૂકી દો. નમસ્કાર મિત્રો, જોઈ લો, આ દૂધી છે, દૂધી છે, દૂધી કદી ખાધી નહીં હોય દૂધી તમે. દૂધી છે ને દૂધી, એ બુધવા નાખે ને તમારી બુદ્ધિ આવી જાય. ઘણી બુદ્ધિ ના હોય ને તો આવી જાય બુદ્ધિ. એનું નામ છે રોમી. એ એ રોમી, આજે ચો જાય છે તું? રોમી નામ છે. જાતો રે તારા ગયા તાર જાતો રહ્યો. રોમી નામ છે એનું, રોમી. ગમે તેવાની ભમ્યા વગર મૂકતો નહીં. નમસ્કાર મિત્રો, મારા વલોગ કેવા લાગ્યા કમેન્ટમાં લખજો. લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વ્લોગ સારા લાગ્યો તો પેટી વ્લોગમાં જોડાયેલા રહેજો. બીજો વ્લોગ કાલ આવી જશે, આજે આજે આવી જશે. ઠીક, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, ભૂલતા નહીં. અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ હમણાં પહેલા કરજો. ઠીક, તમારો મને ભરોસો હોય, તમે સબસ્ક્રાઈબ કરવાનું સબસ્ક્રાઈબ કરજો. ઓકે.